अब दाहोद में, परल में बीस हजार करोड़ रुपए का कारखाना लगने वाला। इस डिमांड को पूरा करने में दाहोद बड़ी भूमिका निभाएगा। इस नए कारखाने से यहां हजारों नौजवानों को रोजगार मिलेगा, आसपास नए कारोबार की संभावनाएं बढ़ेगी। आप कल्पना कर सकते हैं, एक नया दाहोद बन जाएगा।
છે, ભણેલા છતાંય બહાર ગામ જ્યારે કામ કરવું પડે છે તો આપણા દાહોદની અંદર કેમ કામ નથી મળતું? બસ બે
નોકરી પર લેવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે રેલ રોકો આંદોલન પણ કરીશું. આજે અમે ચારસો પાંચસો જણ આવ્યા છે. અમે કાલે ઉઠીને જો લેવામાં નહીં આવશે તો પાંચ હજાર લોકો પણ અહીંયા આવીશું અને રેલવે રેલ રોકો આંદોલન પણ કરીશું.
દાહોદના રેલવે કારખાનામાં સ્થાનિક લોકોને રોજગારી મળે તે માટે દાહોદ જનતા ટાઈગર સેના દ્વારા આવેદન આપી માંગ કરાઈ. પ્રધાનમંત્રી દ્વારા એપ્રિલ બે હજાર બાવીસમાં ભારતીય રેલવે દ્વારા લગભગ વીસ હજાર કરોડ રૂપિયામાં નવ હજાર એચપી લોકોમોટિવ નિર્માણ પ્રોજેક્ટનું કાર્ય દાહોદમાં સ્થિત રોલિંગ સ્ટોક કારખાનામાં કરવામાં આવશે. આ પરિયોજના અંતર્ગત સિમેન્સ લિમિટેડ એજન્સી દ્વારા નવ હજાર ક્ષમતાવાળા બારસો ઇલેક્ટ્રિક લોકોમોટિવ નિર્માણ કરવામાં આવશે તેવી જાહેરાત કરાઈ હતી. ત્યારે આદિવાસી બાહુલ્ય ધરાવતા દાહોદ જિલ્લામાં રોજગાર માટે અન્ય કોઈ વ્યવસ્થા નથી, તો અહીંના આદિવાસી શિક્ષિત બેરોજગારોને આ પરિયોજના અંતર્ગત લગભગ દસ હજાર લોકોને રોજગાર મળી શકે તેમ છે. આ પરિયોજનાનો ઉદ્દેશ્ય સ્થાનિક વિકાસને વધારવાનો છે. આ પરિયોજના અંતર્ગત સ્થાનિક શિક્ષિત બેરોજગાર નવયુવાનોને તેમની લાયકાત મુજબ સિમેન્સ લિમિટેડ એજન્સીમાં નોકરી માટે પ્રાથમિકતા આપવામાં આવે તેવી માંગ સાથે રેલવે કારખાના પ્રબંધકને આવેદન આપી માંગ કરાઈ હતી. જો માંગણી નહીં સ્વીકારાય તો આવનાર સમયમાં કારખાનાના ગેટ આગળ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
દાહોદ કારખાનાની અંદર, દાહોદની અંદર કારખાનું છે, રેલવે કારખાનાની અંદર સિમેન્સ કંપની છે, ત્યાં જે ભણેલા લોકો છોકરા છોકરીઓ છે, ભણેલા છતાંય બહાર ગામ જઈને કામ કરવું પડે છે, તો આપણા દાહોદની અંદર કેમ કામ નથી મળતું? બસ બેરોજગારી, જે લોકો બેરોજગારી બેઠા છે એ લોકોને રોજગારી મળે એવી મારી ઈચ્છા છે. બસ કેવું છે.
જોહાર, જય આદિવાસી. દાહોદના અંદર હાલમાં અમે દાહોદના તમામ આદિવાસી સમાજના લોકો તેમજ દાહોદની જનતા અહીંયા રેલવે કારખાને મુકામે પહોંચ્યા છે. કેમ કે જ્યારે પીએમ નરેન્દ્ર મોદી સાહેબ દાહોદના અંદર આવ્યા હતા ત્યારે આદિવાસી સંમેલન હતું. એ સંમેલનના અંદર એમણે કીધું હતું કે વીસ હજાર કરોડનો કારખાનું દાહોદની જનતા અને દાહોદના આદિવાસીઓને ભેટમાં આપું છું. ત્યારે અમે કહેવા માંગીએ છીએ કે દાહોદના જેટલા બી શિક્ષિત બેરોજગાર લોકો છે એમણે આ જે સિમેન્સ કંપની આવેલી છે, સિમેન્સ કંપનીના અંદર શિક્ષિત બેરોજગાર લોકોને નોકરી પર લેવામાં આવે, અહીંના સ્થાનિક લોકોને નોકરી પર લેવામાં આવે, એના માટે આજે અમે અહીંયા આવેદનપત્ર આપ્યું છે. અને અમે કહેવા માંગીએ છીએ કે જો નોકરી પર લેવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે રેલ રોકો આંદોલન પણ કરીશું. આજે અમે ચારસો પાંચસો જણ આવ્યા છે. અમે કાલે ઉઠીને જો લેવામાં નહીં આવશે તો પાંચ હજાર લોકો પણ અહીંયા આવીશું અને રેલવે રેલ રોકો આંદોલન પણ કરીશું. જોહાર, જય આદિવાસી, ધન્યવાદ.